ચાલીસ હજાર આપણે બાકી રહ્યા છે હવે.
હા.
તમે કહેતા હો તો માલિશ કરું, પૈસા આલી ગયો હો તમે ભાઈ,
હાલી કે હાલી કે માલિશ કરો.
હા, કર દો.
બરાબર?
બરાબર.
તો થોડા પાછા રહો, હું માલિશ થોડી કરું. દુખાવો જો થાય ચેક કરવું પડશે. પકડજો. જીવ કેટલા ટકા આવ્યો જોવો પડશે મારે. ચાલુ થઈ ગયું મશીન કમ્પ્લીટ પેટમાં. મશીન ચાલુ થઈ ગયું છે હવે. ખાલી લોહી ફરતું નથી એને હવે.
હા, તો લોહી થોડું ફરે એમ કરી નાખો.
ભાઈ એના બદલે લીધું હે. ઓ ચાર્જિંગ બાર્જિંગ તો છે કે કમ્પ્લીટ છે. તમે થોડા પાછા રહો, માલિશ કરવી પડશે. પગે ચાલુ કરું, પાછા રહો તમે. હા, હવે બીજા થાય છે થોડા થોડા. હવે એને ગોઠો છે, પગમાં તળિયે બરોબર નહીં છે.
થોડી થોડું વગ કરી નાખો, એકદમ આમ છૂટા હેડતા છો એવા.
અમાર બા ઉડી એવા કરજો.
તમને તો વાપરવાની છે વાઇટમાં. એવું થોડી પગમાં ગોઠો છે, થોડી પગમાં સીધા કરી દઈએ. હા, બરાબર. પછી શું કરવું પડશે તને ખબર હે?
હા.
મૂકું ને જ્યારે એટલે તરત ફટાફટ એથી મોચો ઊભો કરી દેવાનો. અરે પગ આ પગ ખેંચી તો હું પાછા લેવાના, તો મોચો ચેડથી ઊભો કરવા મૂકું એટલે પાછા પગ માલિશ કરી દઉં થોડી.
હા
હવે આ બધું નાખી દો છોટું, તમે મૂકી દો હોય. હવે ભાઈ ભાઈ ઓને બાને હાથ રાખજો મોરે, કારણ કે ઊંધા ના પડી જોઈએ, બરાબર? તો એનો પછી ઊભો કરવા પાછા આવતા રહો તમે. આમ આવી ગયું ભીડો.
હા.
તો માલિશ કરું થોડી. આવી રહ્યા છે ને ભીટ?
હા, ફીટું ફીટો.
હા હા, ફીટ આવી રહેજો.
હા
હું થોડી રનિંગ કરવી પડશે મારે.
હા. અલે બસ ઓય, બંધ પકડ, બસ ઓય.
બાર લેતા ફટાફટ, બાર લેતા.
મન ચા પકડ્યો ડોક્ટર સાહેબ?
બા ના આવી પેલા ના તમે ના આવી જાઓ, તમને પૈસા કોણ આલશે? ચાલીસ હજાર બાકી છે ને.
ઓય ઓય.
આપણું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
એક નંબર.
આપે ગમે એવા મળતા જીવતું કે નોખો યાર. બે તમે તમારા બારની ઠાકડી ઉપર એવું કોઈ પૈસા આવશે તારે વાત.
હવે
દવાઓ બાચી છે પાછી, હું ફોન કરીને કુબરું તમારી ભાઈ.
હવે બોલાવો યાર.
આ તો બા હાજર નાહી જ જાય, દવા વગર ફેરી મરી જાય. મને ફોન કરવા દો, બારો
એવું ફોન કરો.
વાત કરો તમે, મને કે પકડ્યો રહો.
હલો.
હા હા હલો.
હલો મથુરભાઈ, અલ્યા તમે જલ્દી આવજો દવાખાને બાન લઈને.
હા કેમ?
મને ડોક્ટરે પકડી લીધો હે અને દવા આલજી તાર, નગર રસ્તામાં બા મરી જાય પાછા.
લાવો મને હાલો.
પણ બા ઉડતા તો પકડો એ નતા જતા, હવે પકડ્યા છે પછી હવે લઈને આવું રહેલો જ છું.
હલો,
હા હવે લઈને આવું રહેલો જ છું.
ફટાફટ આવો, દવા બાચી છે, દવા વગર ને પછી ફેર કોઈ તારે કોઈ જવાબદારી રહે નહીં.
એ આવું સાહેબ હો, આયો તરત.
તો ફટાફટ આવો, તમે લઈને નાહી ગયા એવું લાગ્યું મને.
લાઈ થઈ ગયા ને બા ના આવી જાય અમન લઈને.
આ તો તમારા ભાઈ મારા પાસે જ છે, હું મોકલું છું નહીં હોયથી.
હા આવો આવો હેડો.
આવો ફટાફટ.
હા
ઘણી વખત આવું થાય છે અમારે એટલે.
ના ના થતું હોય છે.
હા તો હવે ઓળખાણ હતી થોડી એટલે વળી સસ્તામાં કરી આલી ને દવા કે હું કરતો નહીં પાછી તરત.
એવું
તો થઈ ગયા બા તમારે રેડી? આમ તમને સંતોષ છે કે કોમ આપણું કેવું લાગ્યું?
સંતોષ સંતોષ થઈ ગયા અમે.
બસ બસ. જ્યાં બેઠા છે જોણે બીડી બાપુની પથારી હોય.
એટલે ડોક્ટર સાહેબ તમે તો મારી માલિશ કરો.
એ બાપુની પથારી છે, બેહી રહ્યો છો. ત્રણ વખત કીધું મોથા બેહી ના રહેવાનું, આ દવાખાનું છે, ઘર નથી તમારું.
ભૂલ હો ભૂલ થઈ ગઈ સાહેબ.
અમારા પેલા કેટલા આવ્યા છે કે તમારે બાંધ લઈને
એ આવતા જશે રસ્તામાં.
ફટાફટ આવી સારું છે, બેહવાનું નહીં ભાઈ. હું બેહું પણ જોયો બેહતે તો હવે ડોક્ટર ઘરનું છે તો ઉભા રહે છે, તમે બેસી જાઓ.
ના ના
ઊંઝા ઊંઝ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
એટલે આ સાચું, આ તો તમારી ઠાકડી, તમે બે કહો હતો નહીં.
હા તો ના ના નહીં બે ના, તમે માલિશ કરજો ને પાછી મારી
હા હું ભૂલી ગયો કીધું આ તો અમારી છે.
ઓ ડોક્ટર સાહેબ, આ બાંધો નેસલા આપણો એનતા જતા અમન તો.
આ બાર લાયા માર.
તમે શું કીધું તું મને કે એકદમ હોળ સત્તર વર્ષના મોટિયાર કરી આલો.
હા બરાબર છે,
થઈ ગયા ને બાર રેડી તમારે? હું તમને દવા આલું રે નહીં.
બરાબર રેડી થઈ ગયું.
એના પેલા તમે હવે પેલા ચાલીસ હજાર બાકી છે, ફોન પે કરો તો દવા આલું.
બાર ઉભા કરી દઉં
બા તો હમણાં થઈ જાય દવા, એ તો હજુ દવા બાકી છે એની તો બાકી છે, બાધી નથી કરી, મને ખબર હોય.
બાકી હે
લાવો તમારો ફોન લાવજો હળજો, તમારો હિસાબ પટાવું.
લો ફટાફટ ચાલીસ હજાર
આમ
જેમ જેમ પૈસા.
પૂરા
ડોક્ટર તો ઘણા ભલ્યા, પણ આવા ડોક્ટર ચોય ને ભલે આમ દવા કરીને દઈને પૈસા હાલ દો.
આટલી દવા
જીવતા કરી આલે. તમે મોટિયાર આખા કર્યા ઘંટા હતા ને.
લ્યો અરે પણ પૈસા તો હાલ દો, ચો કોઈ ગોમ પાડીને જતા રહો.
ના હોય ને અમારા અમારા જેવા ડોક્ટર ચો ના જ ભલ્યા હોય કે મરદું જીવતું કરી આલે એટલે તો પછી ભર દવા આલું તો મને.
ના ના સાચી વાત સાચી વાત. આપડે બાપો જીવતા થઈ જાય સારું છે કે.
હા તો પૈસા નહીં પડી જવાય તો એ જમી એમને જમી વગર રહો તમને ખબર જ પડતી હતી.
ઓવે
ચોથી હેડે આવી જવાના હવા.
તો તમે ચો મફત જીતા કરી આલો છો?
એટલે
પૈસા તો લીધા છે.
એ છે મફત નું આવે છે, એને તો દવા લાવવી પડે બહારથી.
એટલે ભાઈ આ તો અખાડાના જંગલમાં લાવેલી દવાઓ આલું હું.
તો વાલજો કેટલી મહેનત થી લાવી દવા, આપડે તો બહાર ઠીક થઈ જાય સારું છે.
તું નેનો છે તને ખબર ના પડે, બોલ મત તું.
આ દવા છે ને જી યુકાણી પાવાની છે, લો પકડો.
હા
બરાબર? આ દવા પૈસા નહીં લઉં તમારા પાસે, કારણ કે તમે ગરીબ ઘરના છો, ખેડૂત છો.
હા, પણ આ આટલો મોટો તો મોટો બાને અંદર પેલો જોશે ડીઝલ નું નાળ શું.
હારી જોઈ મને તમારે શું કામ ખબર હે? ભાજી નાખવાનો, પછી ઉકાળી અને ડીઝલનું નાસું પડ્યું છે ને એ મોઢામાં વાળી અને રેડી દેવાનું હોય.
હા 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 હા, જતું રે.
હા હો, હારું ગરમ પાણી ગરમ તેલમાં ઉકાળી જો તમને લાગે કોઈ ગોઠ થયેલી એ લગાવી દેવાનું.
હા, ઓ
હારું દાંતણ કરાવવાનું
બે સાઈડ
રોજ સવાર રોજ સવાર
ના, આખો દાડી ચાલુ રખાવાનું. હો, આ ગોળીઓ છે ભાજ્યા વગર આખી નાખી ઉતરાવાની પાણી વગર, બરાબર?
કહો વાંધો નહીં.
ગોળીઓ ખૂબ મોટી છે, દાહી કરી.
તો જતી રહે.
જાય જાય તો જાય જાય તો આપણે કોક કરશું.
તો જો હવે બાને તમે લીજો સુખ શાંતિ, અને કોઈ હોય તો આ ભાઈ નંબર છે ને મારો,
હા હા,
હોવા પણ બાર હેડતા તો હવે કરી આલો.
એટલે ભૂલી ગયો.
એ તો પાવર હતો દવાના એટલે ઉડ્યા અને હવે પાછા લાયા.
આ તો ના ના, આ ઊંગાડવાનું પછી માલિશ કરવાની થોડી.
માલિશ કરવી પડશે કે? હા,
હવે ઉડવા ન જોઈએ, ખાલી અમારે હાથે હાથે હેડવા જોઈએ એવા કરો.
જો ભાઈ, તમે મોટિયારનું કીધું તું, મોટિયાર છોકરા જેવા તમારા કરતા મોટિયાર છે.
હા,
સાચી વાત.
ચો આપડવા નથી તમને કહું તમે પહેલથી એવું હોય તો તમે નૂજનું મારજો પગે.
કશો વાંધો નહીં, એ તો અમે કરશો. હાલ ઊભા કરજો અમારા બામને.
નોંધણા કાબુ રહે.
તમારા પાસે કેવો લખણ હતો પેલા? એને
હા,
એ વાત સાચી.
લખણ કેવો હતો પેલા?
લખણ તો કોઈ કીધા જેવા હાલ જીવતા કરો હેડો.
એને લખણ રહેવાના, લખણ નહીં બદલો. હા, તો બધા કફન તો ખોલો, બાને ગતું મારી ફેરે. જો પગે ચેલા મોટિયાર જોજો, આવા હતા પગ.
ના ના ના,
જો આ લુગડો પહેરીને જન્મ્યા તે રે વાહ. આ તો અમારે સ્ટાફ વાળો ખબર છે ને બા?
ઓળખાતા ને આ તો
તો તમારે ભાવ તમારે ત્રણ, તમે એના છોકરા છો ને આમ તો તમારે બધા દાઢી છે કે નથી?
ઓય સી સી હા,
છે ને? આ બા નહીં, એના પૈસા એ દોઢ લાખ રૂપિયા.
દાઢીઓ નહીં.
ખોલો બધું હેડો ને કે મરી જાય ફેર ફેર અલગથી પૈસા થાય ના કે
ખોલજો ખોલજો.
ઉપર આ હુંગાડા તો કે ઊભા નહીં થાય, જીવતા નહીં થાય. બરો આ આયુર્વેદિક દવા કઈ કીધી તો હજુ તો થવા મળ્યા.
હમ
આ દવા રાખો તમે, બધું છોડી નાખો તમે હવે.
લાવો ફૂંગાડવાની.
હાલ નહીં, આ થોડો પેલું પેલા
રોવા મળી બાંધો.
ખોલી દો બધું ફટાફટ.
હા, નહીં ખોલે.
ઉભા એ તો તમારાથી નહીં ખુલે, એટલે મને ના આવડે.
હા,
તમે પેલી બાજુ ઉભા રહો કે એટલા અહીં ઉભા રહો. હું બોલતા પાછું લઈ લો દવા, બાને લાગી જાય.
હા, લઈ લો.
છે જીવતા?
છે છે.
ઉપાડી મોં નાખો ફેરી ગયું, ઉભા રહો, ઉપાડી મોં નાખો. પગલામાં ભાજી જાય ફેર પગના પૈસા અલગ થાય. છે રેડી?
આ તો ફેર પડ્યા હતા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ તમે પકડીને ઉભા કરો, થોડી માલિશની જરૂર છે.
હવે ઊભા કરો.
હા બરાબર, બસ બા માલિશ કરવી પડશે એને. અને
હા,
માલિશ કરશે થોડી વગી તો જ ઉભા થાય યાર.
એવું
હો, બા થઈ ગયા રેડી?
હો, બા તો ઉડી ગયા.
બા તૈયાર. બા તો ઉડી ગયા.
બા થઈ ગયા રેડી? હા, બરાબર.
થઈ ગયા, થઈ ગયા.
બા થઈ ગયા રેડી.
બા તો તૈયાર તૈયાર.
ચીમા ગયા ભાજી તમે પેલી બાજુ તાજી આમ ફરીને ભાવો ખરી.
આ બાજુ.
ઓય શું કરો? હા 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 હા,
હા, ઠાઠડી લેવા, ઠાઠડી લેવા ઉભો, ઠાઠડી લેવા, ઠાઠડી, ઠાઠડી લેવા.
પકડો પકડો, માથે ઉપાડો રે. ઓય શું મચી જો, માથે ઉપાડ, માથે ઉપાડી જો.
આ ઉપા, આ લે, ઉપાડું, ઉપાડું.
બસ મોટા ભાલ્યા નથી કે નીકળવાનું કરતા નથી. બાને જીતા કરવા છે, મોસા ભાઈ તો બેહી રહી છે. હા, આ એને બાય તો મને ખૂબ હેરાન કર્યા આ વખતે તો. હા, પરસેવો વળી ગયો બાને ઊભા કરતા કરતો તો થાચો. ચેટલું બિલ બન્યું છે ખબર આજનું તો? વિચાર્યું તો ત્રણ હજારનું, પણ ખાસું પહોંચ્યું છે. ઓહો હો હો, આ તો બે લાખે પોકવા થયું છે. ચાર દાડા દવાખાનું જ નથી ખોલવું. હેડો, હું તો બંધ કરું દવા બધી વળે કરી. આટલા ઘણા થઈ ગયા બે લાખ તો. આ મારું મશીન કોમ કરી જાય છે, પૈસા ગમે તે ના આવતા હોય તો લાવે રાહે. પેલા સહી સિક્કા લેવરાઈ ગયા છે. એ તો જીવતા તો બાને મોટિયાર તો કરાયા છે, પસ્તા અહીં બેઠા હોય ભાઈ. એ એકદમ એમ કહેવા આવશે કે બાને હવે ઘંટા કરી આલો, તમે મોટિયાર ખોટા કરી આલ્યા છે. કારણ કે ઘંટી ઘરે ડોહા તો હતર લખણા હતા કે એટલે પથારી હમટી લોકો હોય ડાયરેક્ટ બગલમાં ઘાલીને ઘેર. હા, દવાઓ દવાઓ હોય સૌથી. હમ પથારી ઊભી કરીને આપે ઘેર. ફેર પૈસા ખૂટથી લાવજો. ડોક્ટર હેડ્યા ઘેર. હવે કાલની વાત કાલ.
આ મારો બનાસકોઠો આ.